ઉત્તર પ્રદેશના prayagrajમાં અત્યારે હાલ mahakumbh ચાલી રહ્યો છે. આ બધાની વચ્ચે અનેક એવા સાધુ સંતો છે જે સોશિયલ મીડિયામાં ખૂબ જ પ્રખ્યાત થાય છે. આની પહેલાં આપણે આઈઆઈટી વાલે બાબા હોય કે પછી હર્ષા રિછારિયા, જે એક એન્કર હતા પરંતુ સાધ્વીના વેશમાં ખૂબ જ સુંદર લાગતા હતા, એક સુંદર આંખવાળી છોકરી. તેની સાથે જ હવે વધુ એક બાબા છે જે અત્યારે સોશિયલ મીડિયામાં ખૂબ જ ટ્રેન્ડ કરી રહ્યા છે. એવું કહેવામાં આવી રહ્યું છે કે આ બાબા પરશુરામ ભગવાન જેવા દેખાઈ રહ્યા છે. કોણ છે આ બાબા અને તે કેવી રીતે mahakumbhમાં પહોંચ્યા તે દરેક વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. Mahakumbh મેળામાં ભાગ લેવા માટે દેશ વિદેશમાંથી ભક્તો ઉત્તર પ્રદેશના prayagrajમાં ઉમટી રહ્યા છે અને અત્યાર સુધીમાં લગભગ કરોડોથી વધારે ભક્તોએ સંગમમાં ડૂબકી પણ લગાવી દીધી છે. પવિત્ર શહેરની મુલાકાતે આવેલા હજારો ભક્તો તેની સાથે જ સંતો વચ્ચે ભગવા વસ્ત્રો પહેરેલા, સાધુ જેવા પોશાક પહેરેલા, ગળામાં રુદ્રાક્ષની માળા, કપાળ પર તિલક અને વિશાળ ચોલા સાથે એક રશિયન વ્યક્તિએ બધાનું ધ્યાન ખેંચ્યું છે. જી હા, આ જે બાબા છે તે રશિયન વ્યક્તિ છે, પરંતુ તે આધ્યાત્મિક તરફ વળ્યા હતા. તે બાદ તેમને આ જે કપડાં છે તેને ધારણ કરી લીધા હતા. સૌથી ખાસ વાત તો એ છે કે આ સાત ફૂટની ઊંચાઈ ધરાવતા બાબાને લોકો જોઈને અત્યારે આશ્ચર્યચકિત થઈ ગયા છે. આ બાબાનું નામ શ્રીગીરી છે. બાબા શ્રીગીરી મૂળ રશિયાના છે અને ત્રીસ વર્ષ પહેલા સનાતન ધર્મ અપનાવ્યા પછી તેમણે હિન્દુ ધર્મના પ્રચાર માટે પોતાનું જીવન સમર્પિત કર્યું હતું. એક સમયે તેઓ શિક્ષક રહેલા હતા અને શ્રીગીરીએ પોતાની વ્યવસાયિક કારકિર્દી છોડીને આ રસ્તો છે, સનાતનનો રસ્તો છે, તે તરફ વળ્યા હતા. અને બીજી એક ખાસ વાત એ છે કે સાત ફૂટની ઊંચાઈ ધરાવતા બાબાને જોઈને અત્યારે હાલમાં પણ mahakumbhમાં લોકો આશ્ચર્યચકિત થઈ જાય છે. એવું માનવામાં આવે છે કે ભગવાન પરશુરામ પૃથ્વી પરનો ભાર ઓછો કરવા માટે પાપી અને ક્રૂર રાજાઓનો નાશ કરવા માટે જન્મ લેશે, પરંતુ આ બધાની વચ્ચે પરશુરામ જેવો જ અવતાર ધરાવતા આ બાબાને જોઈને લોકો એવું માની રહ્યા છે, લોકોમાં એવી ચર્ચા છે કે આ જે વ્યક્તિ છે, આ જે બાબા છે તે સ્વયં પરશુરામ જેવા જ દેખાઈ રહ્યા છે. તેમની હાઇટ, તેની સાથે જ તેમનો જે આ લુક છે તેના ઉપરથી અનેક લોકો અત્યારે મોહિત થઈ ગયા છે અને ત્યાંના લોકો જે mahakumbhમાં પહોંચ્યા છે તે લોકો આમની ઝલક જોઈને એવું કહી રહ્યા છે કે સ્વયં પરશુરામ જાણે કોઈ પણ ક્રૂર રાજાઓનો નાશ કરવા માટે ઉતર્યા હોય તેવું લાગી રહ્યું છે. આ સાધુએ પોતાના મજબૂતી, તેની સાથે જ સ્નાયુબદ્ધ શરીર અને ચહેરા પરના તેજના કારણે લોકોનું ધ્યાન ખેંચ્યું છે. કારણ કે આ સાધુને આપણે જ્યારે જોઈએ ત્યારે તે એકદમ સાત ફૂટના ઊંચાઈ ધરાવતા, તેની સાથે જ અસલ સ્નાયુ તેમના છે તે પણ દેખાય છે. એટલું જ નહીં, તેમના મોઢા પરનું તેજ જોઈને લોકો અત્યારે તેમનાથી મોહિત થઈ ગયા છે. ઘણા બધા સોશિયલ મીડિયા યુઝર્સ છે જે તેમનો વીડિયો અને ફોટો હવે ધીરે ધીરે ઇન્ટરનેટ ઉપર મૂકી રહ્યા છે અને ધીરે ધીરે તે ઇન્ટરનેટ ઉપર વાયરલ પણ થઈ રહ્યા છે.
બાબા વાયરલ થતાં જ સોશિયલ મીડિયામાં અત્યારે હાલ આશ્ચર્યનું એક વાવાઝોડું ઊભું થઈ ગયું હોય તે લાગી રહ્યું છે. જો કે આ બાબાએ લોકો ઓળખતા ન હતા, પરંતુ હવે તેમના ફોટો અને વીડિયો સામે આવ્યા બાદ લોકો તેમને જોવા માટે અત્યારે હાલ ઉત્સુક બન્યા છે. અને એટલું જ નહીં, જેટલા પણ લોકો ઘરે બેસીને જોવે છે તે દરેક લોકો પણ પોતાની પ્રતિક્રિયા આપી રહ્યા હોય તેવું પણ લાગી રહ્યું છે. આ બધાની વચ્ચે અત્યાર સુધી Mahakumbhમાં અનેક એવા લોકો છે જે દિવસે ને દિવસે ધીરે ધીરે વાયરલ થઈ રહ્યા છે. આની પહેલાં પણ આપણે આઈઆઈટી વાલે બાબા જોયા હતા, તે બાદ આપણે કાંટાવાલે બાબા જોયા. એટલું જ નહીં, તે બાદ આપણે હર્ષા રિછારિયાના ઇતિહાસ વિશે વાત કરી હતી, Monalisa કોણ છે, સુંદર આંખોવાળી દેખાતી છોકરી કોણ છે તેના વિશે પણ વાત કરતા આવ્યા છે ને જોતા આવ્યા છે. પરંતુ હવે ફરી એક વખત પરશુરામ જે ભગવાન છે તેમના જેવો એક અવતાર ધારણ કરીને જાણે રાજાઓનો નાશ કરવા માટે, ક્રૂર રાજાઓનો નાશ કરવા માટે કોઈ વ્યક્તિ જમીન ઉપર આવ્યો હોય તેવો આ લુક ધરાવતા આજે શ્રી ગિરી બાબા છે તે હવે આવ્યા છે Mahakumbhમાં, લોકોનું આકર્ષણ ખેંચી રહ્યા છે. પરંતુ લોકો એવું કહી રહ્યા છે કે આમનો અવતાર છે જે પરશુરામ જેવો છે ને તેના જ કારણે અત્યારે હાલ તે લોકોને ધીરે ધીરે મોહિત કરી રહ્યા છે. અનેક એવા વીડિયો છે જે તેમના સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યા છે. એટલું જ નહીં, તેમના વીડિયો જોઈને અત્યારે હાલ ઇન્ટરનેટના જેટલા પણ લોકો છે તે લોકો પણ કહી રહ્યા છે કે જે પ્રમાણે વિદેશીઓ અત્યારે સનાતન ધર્મ અપનાવી રહ્યા છે તે ખૂબ જ સારી વાત છે. એટલું જ નહીં, સનાતન ધર્મ માટે પણ આ એક ગૌરવની વાત છે, કારણ કે એમણે કહ્યું એ પ્રમાણે આજે બાબા છે તે મૂળ રશિયાના હતા અને ત્રીસ વર્ષ પહેલાં તે શિક્ષક હતા અને પોતાની કારકિર્દી છોડીને તે આધ્યાત્મિક તરફ વળ્યા હતા. તે બાદ તેમણે સનાતન ધર્મનો પ્રચાર શરૂ કર્યો અને અંતે તેઓ આ Mahakumbhનો જે મેળો યોજાયો છે, આજે અવસર આવ્યો છે ભારતના આંગણે, તેમાં સહભાગી બન્યા છે, એટલે કે આવ્યા છે ને લોકોને અત્યારે હાલ પોતાના આશીર્વાદ પણ આપી રહ્યા છે. અને અનેક લોકો એવું કહી રહ્યા છે કે આમનો જે લુક છે તે જે આ દેખાઈ રહ્યા છે તેના ઉપરથી એવું લાગી રહ્યું છે કે તે પરશુરામ ભગવાનનો સ્વયં અવતાર હોય. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે જ અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.